એ ડેડી, કાપો કાપો, જલ્દી કેરી કાપો.
દોસ્તો, કેસર કેરી, કેસર કેરી આવી ગઈ છે. સરસ મજાની, જોઈને મોંમાં પાણી આવે. કેસર કેરી, હિલુભાઈ ઉતાવળા થાય છે. સુગંધ આવે છે જોતો.
હા હા, એક નંબર સુગંધ આવે છે.
આ હાવ ખોટો છે મારો બેટો. દોસ્તો, કેસર કેરી, ઘણા ખરા ભાઈબંધ મિત્રો વિચાર કરતા હશે, હેતલ કુમાર હજી તો આંબા ઉપર મોર આવ્યો છે અને અહીંયા તમારે ત્યાં પાકલ કેરી દેખાય છે, આખે આખા પીસ દેખાય છે કેસર કેરીના. તારીખ આજે કઈ છે? અગિયાર બે બે હજાર છવ્વીસ. કયો વાર છે?
આજે બુધવાર.
બુધવાર. બુધવારના દિવસે દોસ્તો કેરી. અને હવે આપણે કેરી કટ કરીને હિલુભાઈને ટેસ્ટ કરાવશું.
હા
કેસર કેરી કેવી લાગે છે તને, ખાટી કે મીઠી લાગે છે? જોઈએ, ખાટી લાગે છે કે મીઠી કહેજો. કાટો, કટ કરો, કટ કરો, કટ કરો, કટ કરો.
હા
કેસર કેરી દોસ્તો, સિઝન હોય ને ત્યારે તો આપણે અવારનવાર ખાતા જ હોઈએ છીએ, પણ આઉટ સિઝનની અંદર કેસર કેરી ખાવાનો આનંદ કંઈક અલગ છે. અમે બાપ દીકરો બંને ટેસ્ટ કરીએ છીએ. મારા વાઈફ જો સરસ મજાની શરૂ કરી દે છે. કેમ પણ
હા, ખાટી મીઠી બે લાગે છે.
હે? મજા આવી ગઈ દોસ્તો. કેરી શું આની ખુશ્બુ છે, હે?
આ કલરમાં
આમ જો, આ વધારે પાકી ગયેલી છે કેરી, આ થોડીક કાચી છે. આ અડધી શીરાઈ મૂકું છું. પેલા આ ટેસ્ટ કરી લો પાકલ કેરી. વાહ, હે
આ તો એકદમ મીઠી છે અને સિઝન વગરની કેરી તો મને બહુ ભાવે.
મજા આવી ગઈ. હવે ને ચાલો દોસ્તો, આ કેસર કેરી અત્યારે આવી ક્યાંથી સિઝન વગર, એના વિશે વાત કરીએ. વિડીયો છેલ્લે સુધી જોજો. દોસ્તો, આખું વર્ષ કેરી સારી કેવી રીતે રહે હવે એ તમને બતાવી દઈએ. ફ્રીઝર ખોલો, ફ્રીઝર ખોલીને બતાવીએ દોસ્તો. આ રીતના સ્ટોરેજ કરી હતી કેરી ફ્રીઝરની અંદર, જોઈ શકો છો. એકદમ ફરીથી બતાવી દો, એકવાર ફરીથી બતાવી દો. સરસ મજાની કેરી, કેસર કેરી, જોઈને મોંમાં પાણી આવે. આ નવી સિઝન આવવાની હવે તૈયારી છે, હજી સિઝન આવી નથી અને આખી આખી કેરી ખાવા મળે છે. તો પૂછીએ કે કેરી ફ્રીઝરની અંદર સારી કેવી રીતે રહે છે અને કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ?
એક તો વારંવાર પાવર જવો ન જોઈએ.
પાવર વારંવાર જોવાનો જોઈએ, લાઇટ ન જોવી જોઈએ.
જવી જોઈએ.
ગુડ.
અને આ ફ્રીઝરનું જે ખાનું છે ને એ ખોલ બંધ નહીં કરવાનું. ટેમ્પરેચર
વારંવાર ખોલ બંધ નહીં કરવાનું,
અને ટેમ્પરેચર એક સરખું હોવું જોઈએ.
ટેમ્પરેચર એક સરખું જ રહે, ખોલ બંધ ન કરો તો.
તો આખે આખા પીસ, આખે આખી કેરી સારી રહે દોસ્તો. હું તો એમ કહું છું, કેરી કેરીના જે આપણે પીસ ટુકડા કરીને મૂકીએ છીએ ને એના કરતા બેટર છે આખે આખી કેરી સ્ટોરેજ તમે કરી શકો છો. આપણે ટેસ્ટ પણ કરી દોસ્તો. હું એમ નથી કહેતો કે સો સો ટકા ટેસ્ટ આવે, બરાબર છે? દસ વીસ ટકા તો ટેસ્ટની અંદર ફરક પડે જ, પણ સિઝન ન હોય ત્યારે આપણને કેરી ખાવા તો મળે કે નહીં? અને તમે કેરી જોઈ દોસ્તો, એક નંબર એવી ને એવી એઝિટિવ રહે છે. સિઝન ન હોય ત્યારે મીઠી લાગે છે. અને ઘરે ઘરે મોટા ભાગના ઘરે કેરીના પીસ કરીને સ્ટોરેજ કરતા હોય છે ફ્રીઝરની અંદર. કરે છે કે નથી કરતા?
હા,
મોટા ભાગના ઘરે કરતા હોય છે. ઘણા ખરા મિત્રો કોમેન્ટના માધ્યમથી એમ પણ જણાવશે કે હેતલ કુમાર સ્ટોરેજ કરેલી ચીજ વસ્તુ ન ખવાય, સિઝન આવે ત્યારે જ ખવાય. પણ આ તો કેવું છે, ઘરે નાના નાના ભૂલકાઓ હોય અથવા ગમે ત્યારે મહેમાન આવે છે અચાનક, ત્યારે રસ ખાવાની ઈચ્છા થાય છે, તો આ રીતના ઘરે સ્ટોરેજ કરેલી કેરી કામ લાગે છે. પીસ તો મોટા ભાગના ઘરે કરે છે, બરાબર છે?
બધા.
તો આ વખતે મારા વાઈફે વિચાર કર્યો કે આખી આખી કેરી જ આપણે કે સ્ટોરેજ કરીએ, કે સારી રહે છે કે નહીં. અને એન્ડ અને હવે આ કેરીની સિઝન આવવાની શરૂઆત જ છે, ત્યાં જ આપણે એક વિડીયોના માધ્યમથી બતાવી દઈએ કે ખરેખર સારી રહે છે કે નથી સારી રહેતી. તમે શું કહો છો, સારી રહી છે?
હા, સારી રીતે.
સારી રહે છે દોસ્તો. આ રીતે તમે પણ તમને જો ગમે તો સ્ટોરેજ કરી શકો છો. પણ ખાસ ફરીથી રિપીટ કરું છું, લાઇટ વારંવાર ન જોવી. જે વિસ્તાર એરિયાની અંદર તમે રહેતા હોય ત્યાં વારંવાર લાઇટ જતી હોય, બરાબર છે, તો ટેમ્પરેચર ડાઉન થઈ જાય, પ્લસ માઇનસ ન થવું જોઈએ, એક સરખું રહેવું જોઈએ. અને ફ્રીઝર નું જે ખાનું છે વારંવાર ખોલ બંધ ન થવું જોઈએ. તો કંઈ જ થતું નથી, તમે જોઈશે દોસ્તો. ખૂબ ખૂબ આભાર. આ ટાઈપના હેતલ કુમાર વિડીયો અવનવા બનાવતા હોય છે ફેમિલી સાથેના. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર મારી ચેનલ છે, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને પસંદ આવે તો બીજા ગ્રુપ સર્કલમાં શેર કરો, શેર દોસ્તો, લાઈક કરજો. Thank you.